નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર ને ચોવીસ, વાર બુધવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ચૌદસો બેતાલીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીના ભાવ છે અગિયારસોથી બારસો ને સત્યોતેર રૂપિયા, અમરેલી એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી બારસો ને છ્યાસી રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકથી બારસો રૂપિયા, જેતપુર સાતસો એકત્રીસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, પોરબંદર નવસો નેવુંથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર એક હજાર બેતાલીસથી અગિયારસો ને સોતેર રૂપિયા, મહુવા અગિયારસો ઓગણીસથી તેરસો ને છત્રીસ રૂપિયા, ગોંડલ આઠસો એકથી તેરસો ને છ રૂપિયા, કાલાવડ નવસો પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, જુનાગઢ એક હજારથી બારસો ને છ રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એકતાલીસ રૂપિયા, તળાજા નવસો એકાવનથી બારસો ને અગિયાર રૂપિયા, હળવદ એક હજાર પચાસથી તેરસો ને બોતેર રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને વીસ રૂપિયા, ખેડબ્રહ્મા બારસો દસથી બારસો ને દસ રૂપિયા, સલાલ તેરસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને પચીસ રૂપિયા, અમરેલી નવસોથી બારસો ને તેત્રીસ રૂપિયા, કોડીનાર એક હજારથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, મહુવા એક હજાર એકાવનથી બારસો ને પંચાણું રૂપિયા, ગોંડલ આઠસો એકસઠથી બારસો ને છત્રીસ રૂપિયા, કાલાવડ નવસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એક રૂપિયો, ઉપલેટા નવસો પિસ્તાલીસથી બારસો રૂપિયા, ધોરાજી નવસો એકાવનથી અગિયારસો ને સન્નું રૂપિયા, જેતપુર છસો છત્રીસથી બારસો ને એક રૂપિયો.
ભાવનગર અગિયારસો અગિયારથી અગિયારસો ને એકાવન રૂપિયા, રાજુલા નવસોથી બારસો ને પચાસ રૂપિયા, મોરબી નવસો પચાસથી એક હજાર ને એંસી રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને દસ રૂપિયા, બાબરા એક હજાર નેવુંથી અગિયારસો ને સાઠ રૂપિયા, માણાવદર તેરસો વીસથી તેરસો ને એકવીસ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસથી બારસો ને છ રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો ને વીસ રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને બત્રીસ રૂપિયા, પાલીતાણા એક હજાર પાંત્રીસથી બારસો રૂપિયા, હિંમતનગર અગિયારસોથી સોળસો ને બેતાલીસ રૂપિયા, તલોદ બારસોથી બારસો ને ત્રેપન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.